નમસ્કાર, ગ્લોબલ એક્સપ્રેસમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. આજના અમેરિકાના તારીખ 14 જાન્યુઆરી 2026ના મુખ્ય સમાચારની વાત કરીશું. અમેરિકામાં રહો છો, અમેરિકાના રોજના અપડેટ જાણવા માટે ગ્લોબલ એક્સપ્રેસને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આજના મુખ્ય સમાચારોની આપણે વાત કરીએ તો અમેરિકાની ભયાનક રેલ દુર્ઘટનામાં ઐતિહાસિક નિર્ણય આવ્યો છે. મૃતક જે ભારતીયો છે, એન્જિનિયર સહિત મુસાફરો માટે અબજોના વળતરની જાહેરાત કરવામાં આવી છે. 2015માં ન્યુયોર્કના વાલહાલામાં ખામીયુક્ત થર્ડ રેલ ડિઝાઇનરને કારણે સર્જાયેલા આ મરણતોલ અકસ્માત બદલ કોર્ટે રેલવે તંત્રને જવાબદાર ઠેરાવી અને 182 મિલિયન ડોલર ચૂકવવાનો મોટો આદેશ તેમણે આપ્યો છે, જે સુરક્ષાના નિયમો માટે એક મોટો પાઠ ગણી શકાય છે. આ પછીના આપણે સમાચારની આપણે વાત કરીએ તો અમેરિકામાં 50 વર્ષ રહીને ભારત પરત ફર્યા હતા તે વૃદ્ધ દંપતી, એટલે કે ડૉક્ટર દંપતીને 16 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ રાખી 14.85 કરોડ રૂપિયાની લૂંટ કરી છે. ટેલિકોમ અધિકારી અને પોલીસના નામે વિડીયો કોલ દ્વારા ડરાવીને ઠગબાજોએ આજીવનની કમાણી તે લોકોની પડાવી લીધી. વડોદરા સહિત દેશના અનેક શહેરોમાં ડમી ખાતાઓમાં નાણાં ટ્રાન્સફર થતાં સીબીઆઈ તપાસના આદેશ અપાયા છે. કોઈ પણ સરકારી સંસ્થા વિડીયો કોલ પર આવી રીતે ધરપકડ કરે કે પૈસાની માંગણી કરતી નથી. આ પછીના સમાચારની આપણે વાત કરીએ તો અમેરિકામાં જવાનું સપનું જોતા ભારતીયો માટે મોટો ઝટકો લાગે તેવા સમાચાર છે. વર્ષ 2025માં 1 લાખથી વધુ વિઝા રદ. ઇમિગ્રેશનના નવા નિયમો થયા અત્યંત કડક અને નવા OBBBA કાયદા હેઠળ ટેકનોલોજી દ્વારા સતત દેખરેખ અને સોશિયલ મીડિયાની તપાસના આધારે હજારો લોકોએ વિઝા ગુમાવ્યા છે. H-1B વિઝાની ફીમાં તોતિંગ વધારો સાથે હવે સામાન્ય ગુનો કે ડિજિટલ રેકોર્ડમાં ખામી પણ દેશ નિકાલનું સૌથી મોટું કારણ બની શકે છે. પણ કેવી રીતે, આ બધા જ સમાચારની આપણે વિગતે ચર્ચા કરીએ. આપ જોતા રહો GLOBAL EXPRESS. આજે હું તમને એક એવી ભયાનક રેલ દુર્ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું, જે અમેરિકાના રેલવે ઇતિહાસને હચમચાવી દીધો છે અને જેના અંતે અદ્યતન 182 મિલિયન ડોલર, એટલે કે અબજો રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. એક નાનકડી ટ્રાફિકની ભૂલ કેવી રીતે મોતનું તાંડવ બની ગઈ અને કેવી રીતે ટ્રેનના પાટા નીચે રહેલી ત્રીજી ઇલેક્ટ્રોનિક રેલ મુસાફરી માટે જીવતો ભયાનક લાભો બનીને ત્રાટકી તેના રૂવાડા ઊભા કરી દે તેવી સત્ય ઘટના છે.
આજે આપણે જાણીશું આ ઘટનાની શરૂઆત 3 ફેબ્રુઆરી 2015ના રોજ ન્યુયોર્કના વાલહાલામાં ખાતે થઈ હતી, જ્યાં મેટ્રો નોર્થની ટ્રેન નંબર 659 અને એક મર્સિડીઝ એસયુવી કાર વચ્ચે ભયાનક ટક્કર થઈ હતી. તે દિવસે ટ્રાફિક જામને કારણે એબલ બ્રોન્ડી નામની મહિલા પોતાની કાર લઈને અજાણ્યા રસ્તે ચડી ગઈ હતી અને ટ્રેનના પાટા વચ્ચે ફસાઈ ગઈ હતી. ટ્રેન 51 માઇલથી ઝડપે આવતી હતી અને એન્જિનિયરે બ્રેક મારી હોવા છતાં ટક્કર રોકી શકાઈ નહોતી. જો કે આ ટક્કર પોતે જીવલેણ નહોતી, પણ અસલી હોનારત તો ટક્કર પછી સર્જાઈ હતી. મેટ્રો નોર્થ રેલવેમાં જે થર્ડ રેલ, એટલે કે જે વીજળી પૂરી પાડતી પાર્ટીઓ હોય છે, તેને જે ડિઝાઇન કરવામાં આવી હતી તે અકસ્માત વખતે તે તૂટી જવાને બદલે સીધી જ ટ્રેનના ડબ્બાની અંદર ઘૂસી ગયો હતો. લોખંડના આ ભયાનક પાટાના જે ટુકડાઓ મુસાફરોના આરપાર નીકળી ગયા હતા અને તેને કારણે ટ્રેનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. આ દુર્ઘટનામાં ટ્રેનના પહેલા ડબ્બામાં બેઠેલા પાંચ મુસાફરો અને કાર ચાલક એમ કુલ છ લોકોના કમકમાટીભર્યા મોત નિપજ્યા હતા. આ મૃતકોમાં ભારતીય મૂળના આદિત્ય તોમર પણ સામેલ હતા, જેઓ જેપી મોર્ગન જેવી મોટી કંપનીઓમાં વાઇસ પ્રેસિડેન્ટ હતા. આ કેસ લગભગ 11 વર્ષ સુધી કોર્ટમાં ચાલ્યો અને અંતે જાન્યુઆરી 2026માં જે એમટીએ દ્વારા 182 મિલિયન ડોલરના સેટલમેન્ટની જાહેરાત કરવામાં આવી છે. કોર્ટમાં એ સાબિત થયું કે ભલે અકસ્માત કાર ચાલકની ભૂલથી થયો હોય, પણ આ મુસાફરોના મોત માટે રેલવેની ખામીયુક્ત ડિઝાઇન જવાબદાર હતી. જ્યુરીએ રેલવે તંત્રને 71% જવાબદાર ઠેરવ્યું, કારણ કે તેમની વીજળીની રેલ સુરક્ષિત નહોતી. અને આ વળતરમાં સૌથી વધુ 79 મિલિયન ડોલર જોસેફ નાડોલના પરિવારને અને આદિત્ય તોમરના પરિવારને 10 મિલિયન ડોલર, એટલે કે અંદાજે 83 કરોડ રૂપિયાથી પણ વધુની રકમ આપવાનું નક્કી કરાયું છે. આદિત્ય તોમર, જેઓ આઈઆઈટીના ગ્રેજ્યુએટ હતા અને અમેરિકામાં પોતાનું સપનું પૂરું કરી રહ્યા હતા, તેમના અકાળે અવસાનથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. આ વળતરની રકમ માત્ર આર્થિક મદદ નથી, પણ રેલવે તંત્રની બેદરકારી સામેનો એક મોટો પાઠ છે. આ અકસ્માત બાદ હવે ક્રોસિંગ પર સુરક્ષા વધારવા અને વીજળીના પાટાની ડિઝાઇનમાં સુધારો કરવા માટે પણ દબાણ વધ્યા હતા અને તે કદાચ થયા પણ હશે, જેથી ભવિષ્યમાં કોઈ પણ આદિત્ય તોમર કે જોસેફ નડોલ જેવી આવી વ્યક્તિઓ તે મોતને ના ભેટે તે માટે કરવામાં આવ્યું છે.
શું તમે ક્યારે વિચાર્યું છે કે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોઈ તમને તમારા જ ઘરમાં 16 દિવસ સુધી કેદ કરી શકે અને તમારી આખી જિંદગીની કમાણી લૂંટી શકે? મિત્રો, અમેરિકાથી આવેલા એક દંપતી છે, 50 વર્ષ અમેરિકામાં રહ્યા. દિલ્હીમાં એક વૃદ્ધ ડોક્ટર દંપતી સાથે કંઈક આવું જ બન્યું છે, જ્યાં ડિજિટલ અરેસ્ટના નામે તેમની પાસેથી પૂરા 14.85 કરોડ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે, જે સાંભળીને તમારી આંખો પણ પહોળી થઈ જશે. આજે આપણે આ ભયાનક કૌભાંડની એક એક વિગત સમજવાના છીએ, જે તમારી સુરક્ષા માટે જાણવી ખૂબ જરૂરી છે, જો તમે એનઆરઆઈ છો તો. આ ઘટના સાઉથ દિલ્હીના ગ્રેટર કૈલાસ વિસ્તારની છે, જ્યાં 81 વર્ષના ડૉક્ટર ઓમ તનેજા અને 77 વર્ષના ડૉક્ટર ઇન્દિરા તનેજા રહે છે, જેઓ અમેરિકામાં 50 વર્ષ રહીને ભારત પરત ફર્યા હતા. 24 ડિસેમ્બર 2025ના રોજ તેમને એક ફોન આવ્યો, જેમાં સામેથી વ્યક્તિએ પોતે ટેલિકોમ ઓથોરિટીમાંથી બોલે છે એમ કહીને ધમકાવ્યા અને તમારા મોબાઈલ નંબરની અશ્લીલ મેસેજ મોકલવામાં આવ્યા છે અને તમારું નામ મની લોન્ડરિંગના મોટા કેસમાં સંડોવાયેલું છે. આ સાંભળીને વૃદ્ધ દંપતી ગભરાઈ ગયું અને ત્યાંથી જ આ ડિજિટલ ધરપકડની જાળ બિછાવવામાં આવી હતી. છેતરપિંડી કરનારાઓએ વિડીયો કોલ કરીને નકલી પોલીસ સ્ટેશન અને નકલી જજ ઊભા કર્યા હતા, જેમાં એક વ્યક્તિ વિક્રાંત સિંહ રાજપૂત નામનો પોલીસ ઓફિસર બનીને ખાખી વર્દીમાં દેખાયો હતો. આ ઠગબાજોએ દંપતીને 16 દિવસ સુધી સતત વિડીયો કોલ પર નજર હેઠળ રાખ્યા હતા અને તેમને ધમકાવી રહ્યા હતા અને જો તેઓ કોઈને પણ આ વાત કહેશે અથવા કેમેરા સામે હટશે તો તેમને જેલમાં ધકેલવામાં આવી દેશે. આવા સમય દરમિયાન દંપતીએ તેમના અમેરિકામાં રહેલા બાળકો કે પાડોશમાં રહેતા સંબંધીઓ સાથે પણ વાત નહોતી કરી અને ઠગબાજોના કહ્યા પ્રમાણે અલગ અલગ બેંક ખાતામાં કુલ 8 વાર ટ્રાન્ઝેક્શન કરીને 14.85 કરોડ રૂપિયા મોકલી દીધા હતા. આ પૈસા આસામ, ગુજરાત, દિલ્હી અને મુંબઈ જેવા અલગ અલગ રાજ્યોના 200થી 300 જેટલા ડમી ખાતાઓમાં મોકલવામાં આવ્યા હતા, જેમાં સૌથી વધુ પૈસા ગુજરાતના વડોદરાના સમા સાવલી વિસ્તારના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે બેંકના અધિકારીઓની મિલીભગત વગર આટલી મોટી રકમ ટ્રાન્સફર થવી એ ખૂબ જ અશક્ય વાત લાગે છે અને પોલીસ તપાસમાં પણ બેંક કર્મચારીઓની સંડોવણી સામેલ હોવી જોઈએ તેવું પણ લાગી રહ્યું છે. આ દંપતીને વિશ્વાસ અપાવવા માટે ઠગબાજોએ તેમને મા અને પાપા કહીને બોલાવવાનું શરૂ કર્યું હતું અને આધ્યાત્મિક વાતો કરીને તેમનો ભરોસો જીતી લીધો હતો.
જ્યારે દંપતીની બધી બચત ખતમ થઈ ગઈ ત્યારે ઠગબાજોએ તેમને ક્લિયરન્સ સર્ટિફિકેટ લેવા માટે પોલીસ સ્ટેશન મોકલ્યા અને ત્યાં જઈને આ દંપતીને ખબર પડી કે તેમની સાથે બહુ મોટી છેતરપિંડી થઈ ગઈ છે. અત્યાર સુધીમાં દિલ્હી પોલીસ માત્ર 1.9 કરોડ રૂપિયા જ ફ્રીઝ કરી શકી છે, કારણ કે બાકીના પૈસા ક્રિપ્ટોકરન્સીમાં ફેરવીને વિદેશ મોકલી દેવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટ પણ આ ઘટનાની ગંભીરતાથી જોઈને સીબીઆઈ તપાસના આદેશ આપ્યા છે અને બેંકની બેદરકારી સામે પણ સવાલો ઉઠાવ્યા છે. આ કિસ્સો આપણને ચેતવણી આપે છે કે કોઈ પણ સરકારી સંસ્થા ક્યારેય વિડીયો કોલ પર તપાસ નથી કરતી કે પૈસાની માંગણી નથી કરતી. જો કોઈ એનઆરઆઈ સાથે આવી ઘટના થાય અને તમને કોઈ વિડીયો કોલ દ્વારા આવી કાર્યવાહી કરવામાં આવે તો ડરવાની જરૂર નથી, સીધું પોલીસ સ્ટેશને જવું જોઈએ. જો તમે ભારત છો કે અમેરિકા છો, આવા ડિજિટલ ફ્રોડ અત્યારે સૌથી વધારે વધી રહ્યા છે, તો સાવધાન રહેવું જ અને સતર્ક રહેવું એ આપણી માટે ખૂબ જરૂરી બની જાય છે. અમેરિકા જવાનું સપનું જોતા ભારતીયો માટે એક એવો ખતરનાક વળાંક આવ્યો છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી, કારણ કે વર્ષ 2025માં અમેરિકાએ 1 લાખથી પણ વધુ વિઝા રદ કરીને ઇતિહાસનો સૌથી મોટો આંચકો આપ્યો છે, જેની અંદર છુપાયેલું છે એક એવું સત્ય જે તમારા પગ નીચેની જમીન સરકાવી દેશે. આજે હું તમને એક એવી હકીકત જણાવવા જઈ રહ્યો છું જે દરેક એવા ભારતીયો માટે જાણવી ખૂબ જરૂરી છે જે અમેરિકામાં છે અથવા ત્યાં જવાની તૈયારીઓ કરી રહ્યા છે. વર્ષ 2025માં એ અમેરિકાની ઇમિગ્રેશન પોલિસીમાં જોઈએ તો એક મોટું પરિવર્તન આવ્યું છે અને 2026માં વધારે આવશે. આ વર્ષ અમેરિકાએ 1 લાખથી વધુ નોન ઇમિગ્રન્ટ્સ વિઝા રદ કર્યા છે, જે ગયા વર્ષની સરખામણીએ 150%થી વધારે ગણી શકાય. આ કોઈ સામાન્ય આંકડો નથી, પણ એક એવી વ્યવસ્થાની શરૂઆત છે જેને એક્સ્ટ્રીમ વેટિંગ કહેવામાં આવે છે. અમેરિકાએ હવે વન બિલ બ્યુટીફુલ બિલ એક્ટના, એટલે કે OBBBA લાગુ કર્યો છે, જે વિઝાને માત્ર એક પરવાનગી નહીં પણ ગમે ત્યારે પાછા ખેંચી શકાય તેવા વિશેષ અધિકારો તેમને ગણે છે. સ્ટેટ ડિપાર્ટમેન્ટ પુષ્ટિ કરે છે કે આટલા મોટા પાયે વિઝા રદ કરવાનું કારણ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પણ ટેકનોલોજી દ્વારા કરવામાં આવતી સતત દેખરેખ છે. સૌથી વધુ અસર ટુરિસ્ટ અને બિઝનેસ વિઝા, એટલે કે B1 અને B2 category પર પડી રહી છે, જેમાં લગભગ 90,000 જેટલા વિઝા રદ થયા છે. તેનું મુખ્ય કારણ સમય મર્યાદા કરતાં વધુ રોકાણ કરવું અથવા તો પરવાનગી વગર કામ કરવું છે. વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ્સ પણ આમાંથી બચી શક્યા નથી. ડ્રાઇવિંગ અંડર ઇન્ફ્લુએન્સ, એટલે કે નશાની ગાડીમાં ચલાવવી, એટલે ચોરી, છેતરપિંડી, સોશિયલ મીડિયા પરના કરવામાં આવેલી વિવાદાસ્પદ પોસ્ટ કારણે હજારો લોકો તેમના વિઝા ગુમાવ્યા છે. અને OBBBA કાયદા હેઠળ અમેરિકાએ 170 અબજ ડોલરનું બજેટ પણ ફાળવ્યું છે, જેના હેતુ દર વર્ષે 10 લાખ લોકોને દેશ નિકાલ કરવાનો છે. આ માટે આઈસ ડિટેન્શન સેન્ટરો અને બોર્ડર વોલ માટે અઢળક નાણાંઓ વાપરવામાં આવી રહ્યા છે. હવે વિઝા મેળવવા માટે વધારાની ફી પણ ભરવી પડી શકે છે, જેના કારણે એક સામાન્ય ભારતીય પરિવાર માટે અમેરિકાના વિઝા હવે 1 લાખ રૂપિયા જેટલા મોંઘા થઈ ગયા છે. સૌથી ડરામણી વાત તો એ છે કે હવે કન્ટિન્યુઅસ વેઇટિંગ સેન્ટર દ્વારા અમેરિકામાં રહેતા 5.5 કરોડ વિદેશી નાગરિકોની સતત તપાસ કરવામાં આવશે. જો તમારો કોઈ નાનો ગુનો પણ પોલીસના રેકોર્ડમાં આવશે તો તમારો વિઝા તરત જ રદ થઈ જશે. આ સિવાય સોશિયલ મીડિયા પરના છેલ્લા 5 વર્ષની પ્રવૃત્તિઓ તપાસવામાં આવશે અને જો તમે અમેરિકા વિરોધી કંઈ પણ લખ્યું હશે તો પ્રવેશ નકારવામાં પણ આવશે. ભારતીય IT professional માટે H-1B વિઝાની ફી વધારીને 1 લાખ ડોલર કરી દેવામાં આવી, જે એક મોટો ફટકો ગણી શકાય. ભારતના વિદેશ મંત્રાલયે આ બાબતે અમેરિકા સામે ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે હજારો લોકોના ઇન્ટરવ્યૂ મોકૂફ રાખવામાં આવ્યા છે. કોર્ટ પણ આ કાયદાને સામેની લડાઈ ચાલી રહી છે, પરંતુ અત્યારે તો સ્થિતિ એવી છે કે અમેરિકાના વિઝા હવે કાચના વાસણ જેવા છે, તે ગમે ત્યારે તૂટી જાય. આ નવી વ્યવસ્થામાં હવે માત્ર પ્રતિભા જ નહીં, પણ તમારો ડિજિટલ રેકોર્ડ અને કાયદાનું પાલન જ તમને અમેરિકામાં ટકાવી રાખશે. જે લોકો ત્યાં છે તેને પણ આટલો ડર છે, તો તમે વિચારો કે અહીંયાથી જે જશે તેમને કેટલો ડર હશે.